પડવું, આખડવું બધું જ ચાલે જિંદગીમાં. બસ ફરી વખત પોતાને સંભાળીને ઊભા થતાં આવડવું જોઈએ. જે આજે તમને ભાંગે છે, મરોડે છે, કાલ એ જ સારામાં સારા થઈ અને આપણને ઊભા કરવા પણ આવવાના છે. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત કરી દઈએ આજ નવા વ્લોગની અંદર. સૌથી પહેલાં તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમારો કિંમતી ટાઈમ કાઢી અને મને મળવા માટે થઈને, મારો વ્લોગ જોવા માટે થઈને તમે આવો છો, એટલા માટે થઈને ખૂબ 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 ધન્યવાદ. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત આજ નવા વ્લોગની સાથે કરી દઈએ. દિશા આવી ગઈ છે અત્યારે નાસ્તો બનાવવા માટે થઈને. તો રાત્રે તે મગ અને ચણા પલાળી રાખ્યા હતા દિશાએ, તો એ અત્યારે બંનેને બાફી લેશે અને બંને મિક્સ કરી એક પાણીએ ધોઈ નાખ્યા અને જે વધારાનું પાણી હતું એ બધું કાઢી નાખ્યું અને બીજું પાણી ઉમેરી અંદર મીઠું નાખી અને એને બાફવા માટે થઈને મૂકી દીધા. તો ચાલો એક જ સીટી વગાડવાની હતી, વધારે કાંઈ સીટી વગાડવાની નહોતી, કારણ કે કાચે કાચા જ એમને એમ જ તે બાફેલા હોય, એની અંદર સેજ મસ્તું તેલ અને મરચું મીઠું નાખી અને ખાવાના હોય. થોડીક અમસ્તી ધાણા ભજી નાખી દેવાની હોય તો છોકરાઓને સવારમાં એ નાસ્તો વધારેમાં વધારે ભાવે. તો ચાલો સાથે સાથે બનાવી લીધું દિશાએ ભાખરી પણ. એને ભાખરી પણ ક્રિસ્પી એવી બનાવી જ લેવાની, કારણ કે કાઠિયાવાડી છીએ આપણે, તો કાઠિયાવાડી બધાના ઘરની અંદર સવારના પોરમાં ભાખરી તો બને બને ને બને જ. એને ચાની સાથે ભાખરી તો હોય જ તે, ચાહે ગમે એટલા નાસ્તા હોય ને, ગાંઠિયા હોય કે ખમણ હોય કે કાંઈ પણ નાસ્તો હોય, તો સાથે સાથે ભાખરી તો હોય હોય ને હોય જ તે. અને ભાખરી વગર સવાર પડે જ નહીં. તો ચાલો સરસ મજાની ભાખરી કરી નાખી છે અને સાથે સાથે ચા પણ બનાવી લીધી અને ધાનુબેન માટે થઈને એનો નાસ્તો પણ બનાવી લીધો અને બધું જ એક બાજુ મૂકી દીધું છે. અત્યારે બંને ભાઈઓ જતા રહ્યા છે નાસ્તો કરી અને એ લોકો એના કામ ઉપર જતા રહ્યા છે અને સાક્ષી પણ એ નાસ્તો કરી અને એની જોબ ઉપર જતી રહી છે. તો અત્યારે હું અને દિશા બે જ રહ્યા છીએ. અમારે હવે નાસ્તો કરવાનો બાકી છે, પણ દિશા કહે કે મમ્મી થોડીક વાર ખમી જાઉં, હું હમણાં ત્યાં બધી સફાઈ કરી લઉં ને પછી આપણે સાથે નાસ્તો કરવા બેસી જઈએ. <laughs> તો ચાલો આજે તો દિવસની શરૂઆત તો ખૂબ સરસ મજાની થઈ ગઈ.
અત્યારે. પરંતુ ખબર નહીં કોણ જાણે કેમ કે રાત્રે મને નીંદર જ ન આવી. એને એટલું વિચારવાયું મગજ થઈ ગયું હતું ને કે ન પૂછો વાત. તો રાત્રે મેં નીંદર જ નહોતી કરી, સીધા જ અમૃતવેળા કરી લીધા. અને અમૃતવેળા કર્યા પછી હું સૂતીને તો સીધા વાગી ગયા આઠ. અને રૂમની બહાર આવીને, નાહી ધોઈને બહાર આવીને ત્યાં તો દિશાએ સરસ મજાના દીવાબત્તી પણ કરી લીધા હતા અને ઘરનું કામ પણ ઉપાડી લીધું હતું. એટલે મને શાંતિ થઈ કે ભલે હું કદાચ મોડી ઉઠી, પરંતુ ઘર તો એકદમ રેગ્યુલર ચાલે જ છે. તો ચાલો, દિશાબેને સરસ મજાનું કામ સંભાળી લીધું હતું, તો એણે નાસ્તા પાણી આ તે બધું જ કરી લીધું છે. અને જો અત્યારે પ્લેટફોર્મ સાફ કરવાની તૈયારી હે ને, એકદમ પૂરું કરવાની તૈયારી છે. તો અત્યારે એને બધા જ ગ્લાસ ને ગોળા બેડા આ તે બધું અત્યારે દિવસમાં એક જ વખત થાય બધું સફાઈ. એને ડીપ ક્લિનિંગ સવારે સવારના પોરમાં એક જ વખત થાય, પછી આખો દિવસ પ્લેટફોર્મ ગેસ સાફ થાય, પરંતુ ગોળા બેડા તો આખો દિવસ કાંઈ સાફ કરવાના જ ન હોય. એટલા માટે થઈને જો એક વખત સવારના પોરમાં બધું જ વ્યવસ્થિત સાફ કરવું પડે. જો કેટલું સરસ મજાનું કિચન સાફ થઈ ગયું થઈ ગયું ને. ચાલો હવે નાસ્તો કરી લઈએ. હું અને દિશા બંને બેસી ગયા અત્યારે નાસ્તો કરવા માટે થઈને. અને પછી દિશા ગઈને ફળિયું વાળવા માટે થઈને. દિશા કહે કે મમ્મી તમે અંદર રહ્યો તમ તારે, હું આજે ફળિયું વાળી નાખું, કારણ કે આજે મને ખબર નહીં કે મજા જેવું લાગતું જ નહોતું. એટલા માટે થઈને દિશા કહે કે મમ્મી હું ફળિયું વાળી નાખું, પણ વરસાદના છાંટા આવવા માંડ્યા ને એટલે પછી દિશા કે મમ્મી વળાશે જ નહીં આજ તો ફળિયું. તો ફટાફટ એણે વાસણ માંજી લીધા અને આવી ગઈ એ ઘરમાં.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. સૌથી પહેલાં તમારો બધાનો ધન્યવાદ કે તમે બધા જ તમારો કિંમતી ટાઈમ કાઢી અને મને મળવા માટે, મારો વ્લોગ જોવા માટે થઈને આવો છો, એના માટે થઈને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત તો થઈ ગઈ છે. તો સૌથી પહેલાં તમે કરી લીધા હતા અમૃતવેળા. આજે અમૃતવેળા વિશેષ અને કાલ રાત્રે ખબર નહીં કેમ નીંદર જ ન આવી અને વિચાર એટલા બધા હાવી થઈ ગયા હતા મગજ ઉપર, હેને એટલા બધા વિચાર ભગવાનને દેવાની કોશિશ કરી, બધા બધા જ નેગેટિવ વિચાર ભગવાનને દેવાની કોશિશ કરી પણ એ ગયા જ નહીં. તો એ વિચાર હાવી થઈ ગયા મગજ ઉપર, એટલા બધા હાવી થઈ ગયા, એટલા બધા હાવી થઈ ગયા કે નીંદર આવી જ નહીં. કોશિશ કરી ઘણી બધી સુવાની પણ નીંદર જ ના આવી. તો કાલ આખી રાત હું જાગી છું અને સીધા અમૃતવેળામાં મેં અમૃતવેળા કરીને પછી જ હું સૂતી. કાયમ માટે થઈને અમૃતવેળા કરીને હું ક્યારેય સૂતી નથી, પણ આજે અમૃતવેળા કરી અને મને નીંદર આવી ગઈ, ખૂબ નીંદર આવી ગઈ. અને ઉઠી અને તૈયાર થઈ અને બહાર આવીને તો સાડા આઠ થઈ ગયા.
વિચાર કરો કે આજ એકે દિવસ નહોતો ઉગ્યો એવું, એ આજે ઉગી ગયો. કાંઈ વાંધો નહીં, ક્યારેક એવું પણ થઈ જાય ને, એને શરીર ક્યારેક સાથ ન આપે એને. અને ઘરમાંથી ઘર ખાલી થઈ ગયું, મહેમાન બધા જતા રહ્યા અને ઘરમાં અત્યારે કોઈ મહેમાન છે જ નહીં, હું છું અને બાળકો છે. અને અત્યારે તો છોકરાઓ પણ એની જોબ ઉપર જતા રહ્યા છે, હું અને દિશા બે જ છીએ. સાક્ષી પણ એની જોબ ઉપર જતી રહી છે. તો હવે રહી ગયા એકલા. ને તો અત્યાર સુધી તો બધા હતા ને તો ધૂમ ચાલતી હતી, એને એકલો ક્યારેય રહેતા નહોતા. હે ભલે ભગવાન તો આપણી સાથે જ છે, પરંતુ વાતો કરવા માટે થઈને આમ એક જાતનો સથવારો હતો હેને. અને પહેલાંની વાતો યાદ કરી કરીને મજા આવતી હતી આટલા દિવસથી. તો હવે થઈ ગયા એકલા, એટલા માટે થઈને પણ કદાચ રાત્રે મને નીંદર નહીં આવતી હોય, કદાચ એવું પણ બની શકે. તો ખબર નહીં કેમ પહેલાંના દિવસો, કમલેશની સાથેના દિવસો બધા યાદ આવતા હતા, એટલે નીંદર તો આવી જ નહીં. કાંઈ વાંધો નહીં, ક્યારેક એવું પણ થઈ જાય ને, બધા દિવસ તો સરખા નથી હોતા. નહીં તો મેં રાત્રે વિચાર કર્યો હતો કે હું સવારમાં વોકિંગ જોગિંગમાં જઈશ, વોકિંગમાં રનિંગમાં જઈશ અને એકદમ ફિટ રહીશ. પણ આજે શરીર થોડુંક ઢીલું ઢીલું થઈ ગયું, કારણ કે રાત્રે સૂતી નથી અને હવે એવું થાય કે નીંદર પૂરી કરવી જરૂરી છે એને. કાંઈ વાંધો નહીં, ક્યારેક ક્યારેક આવું પણ બની જાય ને. તો ચાલો, અત્યારે હવે કિચનમાં જવાનો સમય થઈ ગયો છે. અત્યારે હું શાકભાજી લઈ આવી, થોડી ઘણી વસ્તુ મારે જોઈતી હતી એ બધી લઈ આવી અને અત્યારે હવે રસોઈ કરીશ હમણાં થોડીક વાર પછી. તો ચાલો, હું શું શું કરું છું એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો ત્યારે રસોઈની શરૂઆત કરી દઈએ. અત્યારે આજે બનાવવાનો છે આપણે ભીંડાનું શાક. એને સરસ મજાનો ભીંડો આવ્યો છે અત્યારે, એને મોટો છે પણ એકદમ સરસ મજાનો કૂણો ભીંડો છે. તો જુઓ, મેં ધોઈ નાખ્યો છે ભીંડાને અને એકદમ સરસ રીતે લૂઈ નાખીએ, બિલકુલ પાણી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે જો પાણી સહેજ અમસ્તું પણ રહી જાય ને તો પણ ભીંડાનું શાક એકદમ ચીકણું બને, તો એ ભીંડો સારો બને નહીં, એને શાક એકદમ સારું બને નહીં. એટલે ખાસ ધ્યાન રાખી રાખી અને ભીંડાને સરસ મજાનો લૂવાનો જરૂર છે. તો બે કપડાથી મેં સરસ મજાના ભીંડાને લૂઈ નાખ્યો. ચાલો, ભીંડાનું આજે શાક બનાવશું, દહીંવાળું શાક બનાવશું. જો તમારી કમેન્ટ પણ એટલી સરસ મજાની આવતી હોય ને, મને તમારી બધાની કમેન્ટ વાંચીને પણ એટલી હિંમત આવે ને, અને તમે લોકો પણ એમ જ કહેતા હોય છો કે દીદી તમારો વ્લોગ જોઈને અમને તમારા પાસેથી કંઈક શીખવા મળે છે, તમારી પાસેથી અમને મોટિવેશન મળે છે.
જો મોટિવેશન તો બીજું કાંઈ હોતું નથી જીવનની અંદર, એને આપણા બધા અનુભવો છે. અનુભવોમાં ક્યારેક ક્યારેક જીતી પણ જઈએ અને ક્યારેક હારી પણ જઈએ, અને હારી હારીને પણ આપણે અંદરથી કંઈક ને કંઈક શીખવા મળે છે. એ જે કાંઈ હું શીખું છું એ હું તમને બતાવું છું, અને તમારી લાઈફમાં પણ ઘણા બધા એવા બનાવ બનતા હશે કે જેનાથી આપણને શીખ મળતી હોય, અને એ જ સાચું મોટિવેશન છે. એને જે મને શીખવા મળે છે એ હું તમને શીખવાડું છું, અને તમારી કમેન્ટથી મને પણ ઘણું બધું શીખવા મળે છે. અને મને મજા આવે તમારા બધાની કમેન્ટ વાંચીને, મને હિંમત મળે છે તમારી કમેન્ટ વાંચીને. તો જરૂરથી નાની એવી કમેન્ટ તો કરી જ દેજો. હેને મોટિવેશન તો મને તમારી પાસેથી મળે છે, એને તમને ભલે મારી પાસેથી મળતું હશે મોટિવેશન, પણ મને તમારી કમેન્ટ વાંચીને મને ઘણી બધી હિંમત મળે છે. ચાલો ત્યારે ભીંડાનું શાક મેં વઘારી નાખ્યું છે અત્યારે. એને સહેજ મસ્તો જીરું અને સહેજ મસ્તી હિંગ મૂકી, હળદર નાખી અને આપણે શાકને વઘારી લીધું છે. અને અંદર નાખી દઈએ આપણે મીઠું અને ચડવા દેશું. અને થાળી નહીં મૂકીએ આપણે ઉપર, એમને એમ જ તે ખુલ્લા વાસણની અંદર જ આપણે ચડવા દેશું એને, કારણ કે જો બંધ રાખીએ ને તો કલર પણ ચેન્જ થઈ જાય, ગ્રીન કલરની બદલે બ્લેક કલર આવવા લાગે, સહેજ મસ્તો એમ કે કલર અલગ જ થઈ જાય, ડાર્ક કલર થઈ જાય. તો ચાલો અંદર આપણે નાખી દીધું છે જાજુ બધું ધાણા જીરું, ચટણી અને આમચૂર પાવડર. આમચૂર પાવડર નાખશો ને તો એની જેટલી લાળ હશે ને એ બધી લાળ બેસી જશે અને શાક એકદમ સ્વાદિષ્ટ બની જશે. અને અંદર નાખી દીધું છે અત્યારે આપણે ફેટેલું દહીં. એકદમ દહીંને ખૂબ જ ફેટી નાખવાનું અને પછી નાખવાનું અને તરત જ ચલાવી લેવાનું, એને હલાવી લેવાનું, એટલે જે દહીં છે ને એનું પાણી બને નહીં. ચાલો સરસ મજાનું ચલાવી લીધું છે અને જો એકદમ સરસ મજાના મસાલા, દહીં બધું જ ભીંડાની અંદર એક રસ બની ગયું છે. ચાલો આપણો ભીંડો તૈયાર છે. આપણે અલગ વાસણની અંદર કાઢી લઈએ, કારણ કે સાથે સાથે બધા વાસણ તે ઉટકતા જશું, એને બધું જ કામ સાથે ચાલશે, હેને સફાઈનું કામ પણ સાથે ચાલશે, વાસણ પણ સાથે મંજાતા જશે અને રસોઈ પણ સાથે બનતી જશે. ચાલો સરસ મજાનું શાક બનીને રેડી છે. અંદર નાખી દીધું છે આપણે સરસ મજાની કોથમીર, ધાણા ભાજી. તો આજે બનાવવાનું છે આપણે રાયતું. તો રાયતા માટે થઈને દહીં થોડુંક અમસ્તું જ છે, પરંતુ છોકરાઓએ કીધું હતું આજે કે મમ્મી આજે રાયતું બનાવજે. અને જો આપણા ઘરની અંદર જ્યારે ભજીયા કે એવું કંઈક બનતું હોય ને તો સાથે સાથે છેલ્લો લોટ જે વધી જતો હોય તો એને ઝારા વડે આપણે થોડીક મસ્તી ગુંદી પણ પાડી શકીએ છીએ. તો એ ગુંદીની અંદર મીઠું તો હોય જ છે, એ લોટની અંદર મીઠું તો હોય જ છે, તો એ ગુંદીનું આપણે રાયતું પણ બનાવી શકીએ એને. તો ચાલો સરસ મજાની ગુંદી હતી અમારા ઘરની અંદર. આવી જ રીતે ક્યારેક ક્યારેક બનતા હોય ભજીયા કે એવું કાંઈક બનતું હોય તો ગુંદી બની જતી હોય. તો એ ગુંદી થોડીક અમસ્તી બની હતી, તો આજે ઈચ્છા થઈ કે ચાલો ગુંદીનું આપણે રાયતું બનાવી લઈએ. તો એ થોડીક વાર માટે થઈને મેં એ ગુંદીને પાણીમાં પલાળી રાખી હતી અને એની અંદરથી બધું જ તેલ નીતરી ગયું અને ગુંદીની સાઇઝ પણ એકદમ ફૂલી ગઈ.
ચાલો, દહીં ફેટી લીધું છે, એની અંદર આપણે આમચૂર પાવડર નાખી દીધો છે, સંચળ પાવડર નાખી દીધો છે, આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે અને થોડીક મસ્તી વરિયાળીનો પાવડર પણ નાખી દીધો છે અને સહેજ મસ્તી ખાંડ પણ નાખી દીધી છે અને ગુંદી તો નાખી જ દેવાની. ચાલો, સરસ મજાનું રાયતું બનીને એકદમ તૈયાર છે અને ઉપરથી આપણે ડેકોરેશનમાં નાખશું ચટણી, સહેજ મસ્તી ચટણી સ્પ્રિંકલ કરશું અને ધાણા ભાજી અને ઉપર સહેજ મસ્તી ગુંદી નાખી દેશું, હેને. ચાલો, સરસ મજાનું રાયતું બનીને એકદમ તૈયાર છે. અને આવું રાયતું હોય ને તો સાથે કોઈ સંભારાની પણ જરૂર પડે નહીં. અને સબ્જી, રોટલી અને રાયતું અને કોઈ પણ સંભારાની પણ જરૂર પડે નહીં. તો ચાલો આપણે રાયતુંને એક બાજુ મૂકી દઈએ. તો આજે ભીંડાનું શાક છે એટલા માટે ધાનુબેન કાંઈ ભીંડાનું શાક તો કાંઈ ખાઈ ન શકે, એટલે ધાનુબેન માટે થઈને સ્પેશિયલ દૂધીનું શાક બનાવી લીધું. ચાલો, તેલમાં અને ઘીમાં બંને મિક્સ કરી અને એમાં દૂધી વઘારી નાખી છે. સહેજ વાર થોડીક વાર માટે થઈને સોતળી દીધી છે તેલની અંદર જ તે, અને પછી ત્યાર પછી એની અંદર આપણે મસાલા કરી લઈશું. એને ચટણી નહીં નાખીએ, મીઠું, ધાણા જીરું અને સહેજ મસ્તી ખાંડ નાખી દઈશું અને થોડુંક અડધું ટમેટું નાખી દઈશું અને થોડીક વાર માટે થઈને મસાલામાં એમનેમ રાખશું અને ત્યાર પછી આપણે એની અંદર પાણી નાખી રસો કરી અને ઢાંકણું બંધ કરી દઈશું. ચાલો, આપણી ફુલકા રોટલી બનીને રેડી છે. ચાલો, બધું જ રસોઈ બની ગઈ છે આપણી. સરસ મજાનું શાક બની ગયું છે, સાથે સાથે ધાનુબેનનું પણ શાક બની ગયું છે. આજે સલાડમાં છે કાકડી અને ગાજર. સરસ મજાની ફુલકા રોટલી છે અને રાયતું બની ગયું છે. ચાલો, સરસ મજાની રસોઈ તો બની ગઈ છે, પણ જમવા હજી બેઠા નથી. એને ભગવાનને મેં થાળી ધરાવી દીધી છે અને હું આવી ગઈ છું અત્યારે ધાનુની સાથે બહાર. ચાલો, ધાનુબેનની સાથે થોડીક વાર માટે થઈને રમી લઈએ, કારણ કે સવારના મળ્યા જ નહોતા. આજે ધાનુબેન બહુ મોડા મોડા ઉઠ્યા છે. જો વાતાવરણ પણ એટલું સરસ મજાનું ખુશનુમા છે ને, થોડીક વાર પહેલાં તે વરસાદ આવતો હતો અને અત્યારે તડકો નીકળી ગયો.
ટોકો કરાઈ નાખી થાય.
એને અત્યારે ખબર જ નથી પડતી કે વાતાવરણ અત્યારે શું કહેવા માંગે છે. એને ઘડીક વરસાદ તો ઘડીક ગરમી, હેને વાતાવરણ એ એનો પોતાનો રંગ દેખાડે છે.
હમણાં તિતલી નું ઉડાડ. તિતલી કેમ ઉડે?
ચાલો, ધાનુબેન હમણાંથી નવા નવા ગીત શીખે છે તો એ મને પણ શીખવાડે છે કે દાદી તિતલી ઉડી તિતલી ઉડી. અને તો ચાલો, સરસ મજાના ગીતની સાથે ધાનુબેન એક્શન કરતા પણ શીખી ગયા છે અને મને પણ એક્શન કરાવડાવે છે કે દાદી આવી રીતે કરવાનું, આવી રીતે કરવાનું.
લપટી. ઓહો, હાલો. તને કેમ લાગે?
જો એને ધાનુબેનની સાથે ટાઈમ એકદમ ફટાફટ જતો રહેશે. આજે ધાનુબેન જવાના છે સાંજે બાર. એ ક્યાં જવાના છે એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. ચાલો, ઘરમાં આવી ગયા છીએ અને બધા જ જમવા બેસી ગયા છીએ.
બાપરે,
એને ભગવાને થાળી તો મેં પહેલાં જ ધરી દીધી હતી.
કેવી થાય ગરમી?
અત્યારે અમે બધા જ એને જમવા બેસી ગયા છે. આ સમયે સાક્ષી પણ આવી ગઈ છે, નિખિલ કિશન પણ આવી ગયા છે અને અમે તો છીએ જ ઘરમાં, હું અને દિશા. તો ચાલો, મેં જમી લીધું સૌથી પહેલાં અને ત્યાર પછી હું ધાનુને સાચવું ને ત્યાં સુધીમાં છોકરાઓ બધા જમી લે. ચાલો, ધાનુબેન એને રમતા હતા, જમ્પિંગ જમ્પિંગ કરતા હતા, તો નિખિલ એ ખાટલા ઉપર આવીને બે બેઠો છે ને, એટલે ધાનુ કહે છે કે જા મમ્મા પાસે જઈ અને જમી લ્યો, ચાલો ચાલો જમી લ્યો. એને ચાલો, ધાનુબેનના ખેલ અત્યારે શરૂ છે ને. એ એમ કહે છે કે બસ દાદી પાસે મારે એકલીને જ રહેવાનું છે, આ ખાટલામાં જમ્પિંગ જમ્પિંગ ખાલી મારે જ કરવાનું છે, બાકી તમે બધા જ જમવા જતા રહ્યો, જાઓ બધા જમો, ચાલો ચાલો જમી લ્યો બધા, ટાઈમ ટુ ટાઈમ જમી લ્યો. એને ધાનુબેન એને બધાને ડાયરેક્શન આપે છે. ચાલો, નિખિલ પણ માનતો નથી એટલે ધાનુબેન વધારે ને વધારે ચીડાઈ જાય છે. એને ધાનુ કહે છે કે દાદી બધાને સમજાવો કે બધા જમી લે, હે ને. ચાલો, ધાનુ અત્યારે એટલી મોટી થઈ ગઈ છે ને, નવા નવા શબ્દ એને કોઈ શીખવાડતું નથી ધાનુને અત્યારે કે આવું બોલવાનું આવું બોલવાનું. ધાનુ જાતે જાતે જ બધું બોલે છે, ખબર નહીં ક્યાંથી શીખી, કેવી રીતે શીખી, કાંઈ ખબર નથી, પણ બોલે છે એટલા સરસ મજાના શબ્દોને અને ચોખ્ખા, એવું નહીં કે તોતડું બોલવાનું કે એવું કાંઈ. ચાલો, બે બંને છોકરાઓને જમવા માટે થઈને ધાનુ મોકલે છે કે જાઓ તમે જમી આવો અને હું અને દાદી અહીંયા રમશું. તો ચાલો, આ સમયે નિખિલ, કિશન અને દિશા જમે છે. થોડીક વારની અંદર તે સાક્ષી પણ જોઈન્ટ કરી લેશે, એ પણ હમણાં જ આવી જશે. તો ચાલો, બધાએ જમી લીધું છે અને ત્યાર પછી દિશા એનું કામ કરે છે, બધું કામકાજ કરી અને ત્યાર પછી એ કરશે આજે મલાઈનું કામ, હે ને. મલાઈ કાલની મેળવી હતી, કાલના વ્લોગમાં તમે જોયું કે મલાઈ મેળવી હતી, તો એ મલાઈનું માખણ અત્યારે કરવાનું બાકી છે. તો આ સમયે અમે ગીત ચડાવી દીધા છે ગરબાના અને હું અને ધાનો ચાલો રૂમની અંદર ધૂમ મચાવીએ છીએ. જોશથી ટેપ ચાલુ છે, અમારું બારણું બંધ છે અને મેં અને ધાનુએ તો મચાવી દીધી ધૂમ અત્યારે, કારણ કે ધાનુબેનને સાચવવા ખૂબ જરૂરી થઈ જાય. દિશા કાંઈ કાંઈ પણ કામ કરતી હોય ને તો ધાનુબેનને સાચવવાના મારે જ હોય, અથવા તો હું કાંઈ પણ કામ કરતી હોય તો સાચવવાનું દિશાને હોય, સાક્ષી તો હોય નહીં અત્યારે આવા સમયે ઘરે, એટલા માટે વધારાના ક્યારેક ક્યારેક કામ પણ કરવા જરૂરી થઈ જાય. એને જો ન કામ કરીએ ને તો અમુક વાર પણ એવા હોય, રવિવાર હોય, મંગળવાર હોય, તો એવા વારે કાંઈ માખણ કરીએ નહીં, હેને. એવી કહેવત છે, ખબર નહીં કેમ આપણા જે પૂર્વજો છે એ કહેતા કે ભાઈ રવિવારે માખણ ન કરાય અથવા તો મંગળવારે પણ માખણ બનાવાય નહીં. તો અમે એ વાતને ફોલો કરીએ, ભલે અમને ખબર નથી કે શા માટે એવું કરતા હશે. જો તમને કદાચ ખબર હોય તો જરૂરથી કમેન્ટની અંદર કહેજો કે રવિવાર અને મંગળવારે કેમ માખણ ન બનાવાય, ઘી ન બનાવાય. એને મને તો ખબર નથી લગભગ તો.
કદાચ કીધું હશે મને પણ યાદ છે નહીં. ચાલો, સરસ મજાનું માખણ બે પાણીએ ધોઈ લીધું છે અને ફ્રેશ છે એકદમ, એટલે બહુ ઝાઝું કંઈ કીટું નીકળે નહીં. ચાલો, ગેસ ઉપર ચડાવી દીધું છે. હમણાં થોડીક વારની અંદર જ તે ઘી બનીને એકદમ રેડી થઈ જશે. અને આ સીન છે સાંજના પાંચ વાગ્યાનો. ધાનુબેન જવાના છે અત્યારે દિશાના ફઈની સાથે. અત્યારે જો ધાનુબેનના માસી આવ્યા છે, એમને તેડવા માટે થઈને, લેવા માટે થઈને આવ્યા છે. એ બહારગામ જવાના છે, એક જગ્યાએ એ લોકો ફરવા માટે જવાના છે. તો ધાનુબેન થઈ ગયા છે તૈયાર. હમણાં દિશા પણ તૈયાર થઈને બહાર આવી જશે. ચાલો, દિશાબેન પણ આવી ગયા છે. એ બે દિવસ માટે થઈને બહાર જવાના છે, તો એના થેલા અને બેગ બધું તૈયાર કરીને રાખી મૂક્યું છે દિશાએ. હમણાં થોડીક વારની અંદર જ તે એ જતા રહેશે. અને ચાલો, ધાનુબેનની સાથે થોડીક વાર માટે થઈને આપણે પણ રમી લઈએ. અને ધાનુબેન પણ મને છોડવા તૈયાર જ નથી થતી. એને એને એમ જ થાય છે કે દાદી મને છોડીને જતા રહેશે. એને એવું લાગે છે કે દાદી ક્યાંક બહાર જાય છે, એને એટલા માટે થઈને એ મારાથી થોડીક દૂર જ નથી જતી. એને મારો હાથ એકદમ પકડેલો ને પકડેલો જ રાખે છે, એને કે ક્યાંક હું દાદીથી છૂટી ન પડી જાઉં. હકીકતે એવું કાંઈ હોતું નથી, પણ મને એવું ફીલ થાય કે ધાનુ એવું વિચારતી હશે ને. ચાલો, અત્યારે ધાનુ એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે બહાર જવા માટે. તો ચાલો, હું થોડીક વાર માટે થઈને ધાનુબેનની સાથે રમી લઉં. અને જો દિશાબેન થેલા વેલા લઈને તૈયાર છે. અને ચાલો, હમણાં થોડીક વારની અંદર જ તે ધાનુ નીચે જતી રહેશે ને. તો થોડીક વાર માટે આપણે ધાનુબેનની સાથે રમી લઈએ. અત્યારે હજી તો થોડીક વાર છે એ લોકોને જવાની. તો ચાલો, કાલ માટે થઈને એને કાલ આખો દિવસ ધાનુબેન હશે નહીં, કાલ રાત્રે છેક આવવાના છે. અત્યારે સાંજે પાંચ વાગે એ લોકો જાય છે. તો ચાલો, ધાનુબેનની સાથે થોડીક વાર માટે થઈને રમી લીધું. મને એટલી મજા આવે ને ધાનુની સાથે. અને કાલનો દિવસ મને એવું લાગે છે કે સારો નહીં જાય, કારણ કે ધાનુની સાથે જ હું કાલી ગેલી ભાષામાં હું વાતો કરતી હોઉં, અને ધાની ધાનુની સાથે જ મારી બધી સમય પસાર થતો હોય. ચાલો, જવાનો સમય આવી ગયો છે ધાનુબેનનો. ચાલો, હમણાં જ થોડીક વારની અંદર ધાનુબેન નીકળી જશે. ચાલો, ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગે છે મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું, પણ એ પહેલાં તમને જો આ વ્લોગ ગમતા હોય તો નાની એવી સરસ મજાની એક કોમેન્ટ તો જરૂર કરી દેજો. એને જો સરસ મજાની ખિસકોલી બેઠી છે, એનું ભોજન કરે છે. ચાલો, ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.